અમીરગઢના ઇકબાલગઢ ગામે ઘાતક દોરીથી બચવા અમીરગઢ પોલીસ દ્વારા બાઇક ઉપર સેફટી તાર લગાવી બજારમાં ફ્લેગ માર્ચ યોજી હતી. અમીરગઢના ઇકબાલગઢ ગામે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે ઘાતક દોરીથી થતા અકસ્માતોને રોકવા માટે અમીરગઢ પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી હતી. ત્યારે ઇકબાલગઢ ગામે આવેલ રેલવે અંડરબ્રિજ નજીક મોટરસાયકલ ચાલકોની સુરક્ષા માટે બાઇક પર સેફટી તાર લગાવી અમીરગઢ પોલીસ દ્વારા એક મહત્વનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત અમીરગઢ પીઆઈ બીડી ગોહિલ સાહેબ તેમજ પીએસઆઈ તેમજ અમીરગઢ અને ઇકબાલગઢના પોલીસ સ્ટાફ, અમીરગઢ ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં બાઇક ઉપર સેફટી તાર લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આગામી સમયમાં ઉત્તરાયણ નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખી અમીરગઢ પીઆઈ બીડી ગોહિલ સાહેબ તેમજ પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા ઇકબાલગઢ બજારમાં ફ્લેગ માર્ચ યોજી દુકાનદારોને ચાઇનીઝ દોરી ન વેચવા અપીલ કરી હતી. Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.